આફ્ટરનૂન મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. તમે મારી પાછળ જોઈ શકો છો, આપણા સપનાનું ઘર બને છે, આપણો મહેલ બને છે. આમ જો યાર ગાઈસ, હજી છે ને ટૂંકમાં સેન્ટિંગનું કામ ને આપણે જસ્ટ પતાવ્યું છે. આજે ટૂંકમાં બધું આ લાકડા આવે ને, ટેકા ચોકા કહેવાય આને, એ બધું કાઢવા આવ્યા છે. એટલામાં નીકળી ગયું છે, બારે નીકળી ગયું છે બહારની ઓસરીમાં, અને ટૂંકમાં આ રૂમમાં હજી કાઢવાનું બાકી છે.
ઓહો, મારા દીકરાનો હરખ માતો નથી ગઈ.
હે?
અમારે હવે હે ને બધું ભેરું જ કરવાનું હે.
હા.
કામકાજ કઈ બાકી નથી રાખવાનું હે.
બરાબર. ટીવી ક્યાં રાખવું આપણે? ટીવી, હા, તો ઓલું કેતો ખરી.
જો, ટીવી અહીં રાખવાનું હે. ટીવી મારાથી વડું હો.
અચ્છા, હા, તારાથી વડું ટીવી, હાલો.
મારે તો બહુ કઈ પનો હે ને, અવળું ટીવી આવી જવું જોઈએ ને સામે હામાં સોફા જો.
અચ્છા, અહીંયા સોફા.
હા, સોફા અને બે રૂમમાં મસ્ત કબાટ મઢવવા હે.
હા.
અને સેટી પણ કરાવી છે, બે સેટીયું, બે કબાટું. બાકી લ્યો ને, આમાં કઈ ઘટે જ નહીં.
એસી કયા રૂમમાં નાખવું આપણે?
અને બે રૂમમાં એસી નાખ્યો.
બે રૂમમાં?
બે રૂમમાં.
વાહ.
એટલે કોઈ મહેમાન આવી જાય તો મહેમાનને એમ ના થાય ને કે ભરતના રૂમમાં છે ને અમારા રૂમમાં નથી, એટલે એસી બેયમાં નાખવાની હે.
અચ્છા.
અને બીજા નંબરમાં કઈ ઘટવું જ નહીં જાય ને, કલર તો મારા મનપસંદ જ નાખવાનો હે.
એવું? કલર તું કેવો કરો?
હોવ.
ઓકે, કઈ વાંધો નહીં, હાલો.
અને બીજા નંબરમાં ભરત, કે આપણે હે ને બને ને ત્યાં સુધી સુરત બાજુથી જ બારી મસ્ત હોય ને એ જ લેવા જાવ, આની કોમ લોકલ હે.
એવું હે? આ બાજુ લોકલ જડે બારી એમ હે?
એટલે મજા ના આવે, પૈસા મલક લઈ લઈએ ને બારી હારી નથી આવતી. દરવાજા ને બારી હે ને ઈ તો મારે સુરત થી જો ઓર્ડર મારવો પડશે.
ઓર્ડર મારવો પડશે.
હા.
વાહ, હવે તમે જો, હવે મકાનનું કામકાજ કેવું છે? હજી પીઓપી બાકી છે મમ્મી આમાં, તને ખબર?
પીઓપી માં એવું છે, પીઓપી હે ને જો તને મજા આવે તો જ કરવાનું પડે. આમાં એવી મસ્તી ને કલર ને પૂરવાનો હે ને, કઈ ઘટે નહીં. પીઓપી ને માથે ટક્કર દઈ જાય, પણ તારું મન હોય તો પીઓપી લગાડવાનું હે.
પીઓપી તો જોઈએ મમ્મી. ઓ ગાઈસ, નાઈ ધોઈ અને થઈ ગયો છું એકદમ ફ્રેશ અને હું નીકળી ગયો છું જામનગર, કારણ કે હવે આપણે બ્રાન્ડ લોન્ચ કરવાની છે 2 દિવસ, 2 દિવસમાં નહીં, લગભગ તો તમે આ વિડીયો જોતા હશો, કદાચ થઈ ગઈ હશે, કંઈ નક્કી નથી, એવું બધું છે. વિડીયો ક્યારે અપલોડ કરું ને મને અંદાજો નથી. જાઉં છું મારી થાર ગાડી લઈને, વરના આપણે ઢાંકી દીધી છે, કારણ કે વાં આ બધી છે ને અહીંયા રાખું છું ગાડી મંદિરે, કારણ કે વાં આપણું બધું કામકાજ હાલે છે મકાનનું, એટલા માટે. તો કશું વાંધો નહીં, ચાલો નીકળી ફટાફટ. ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ જામનગર પહોંચી ગયો છે અને મનુ માટે આપણે પાણીપુરી પણ લઈ લીધી છે. આ પૂરી છે, इसके अंदर मसाला और पानी वगैरह सब कुछ है। तो चलो चलते हैं મનુ કે ઘર પે. તો તમે બધા વિચારતા હો કે ભરતભાઈ, તમે આટલા બધા પૈસા ક્યાંથી કમાવશો? તો હું આ પૈસા કમાવું છું પોકેટ બ્રોકરની અંદરથી, એમાં પણ ટ્રેડિંગ કરીને અને મારા નોલેજથી. જો તમારી પાસે પણ મારી જેમ નોલેજ હશે તો તમે પણ ટ્રેડિંગ કરીને પૈસા કમાઈ શકશો. જો તમારે પણ પોકેટ બ્રોકર ઉપર મારી જેમ પૈસા કમાવા છે તો લિંક મારા ડિસ્ક્રિપ્શનની અંદર અને કોમેન્ટ પિનની અંદર છે, અત્યારે જ રજીસ્ટ્રેશન કરો. અને હા, ખાસ કરીને મારો પ્રોમો કોડ વાપરવાનું ભૂલજો નહીં. મેં નીચે આપી દીધો છે, આ ટેક્સ્ટની અંદર આપણો પ્રોમો કોડ દેખાય છે, પ્રોમો કોડનો ઉપયોગ કરજો એટલે તમને પણ બોનસ મળશે. તો હવે ખાસ સાંભળજો, હું તમને એક છે ને નાનકડી ટ્રેડ કરીને બતાવું. તો હું તમને એક નાનકડી ટ્રેડ કરીને બતાવું. તો હું હવે 2000નું ટ્રેડિંગ કરવાનો છું.
તમે જોઈ લો, હું 7,000નું પ્રોફિટ કર્યો છું. તમે પણ ટ્રેડને સમજી અને ઘણા બધા પૈસા કમાઈ શકો છો અને વિડ્રો કરવા પણ ઘણા બધા આસાન છે. આમાં તમે બેંક, યુપીઆઈ અને ક્રિપ્ટો વોલેટ દ્વારા તમે વિડ્રો પણ કરી શકો છો. અને આ પોકેટ બ્રોકર તમને આપે છે 24x7 customer support પણ.
ગુડ ઇવનિંગ ગાઈસ, તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, કારણ કે અમારા બ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. આજે થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો છે અને બર્ગર મંગાવ્યું છે, એ આવે છે ની રાહ જોઈ ની આવે ને પછી અમે ખાવું.
આજનો દિવસ તો કેવો હોય ને કંઈ ખબર જ નથી પડતી. સવારના ભાગમ ભાગ ભાગમ ભાગ છે, કારણ કે આજે વેબસાઇટ અમારે લોન્ચ કરવાની હતી. કેટલા સમયથી મથતા હતા ભાઈ, આજે ફાઇનલી આપણી વેબસાઇટ લોન્ચ કરી નાખી છે મેં. હું છે ને બાયોની અંદર લિંક આપી દઈ, તમે ત્યાં જઈ અને વેબસાઇટને વિઝિટ કરજો અને ટી શર્ટ આપણા જોજો, કેવું કેવું કલેક્શન રાખ્યું છે એ જોજો, ખૂબ મજા આવશે. અને જો સારા લાગે તો એકાદ ઓર્ડર કરી નાખજો, કારણ કે દિવાળી આવે છે. તો યાર આ બર્ગર વાળે તો બહુ લોચે લગાડી દીધા છે ભાઈ, કારણ કે આ ફોન કરે છે ને એને એડ્રેસ નથી મળતું, એવડું એડ્રેસ એમાં નાખ્યું છે. હા ભાઈ, અરે સીધે સીધી આવવા દે ને સાનું મુનો આવવા દે.
એમ નો કહેવાય કોઈને.
હું એમ ના કહેવાય? એટલે ખાલી હું તો મસ્તી કરતો તો એને મજા આવી, એ દાંત કાઢવા માંડ્યો તો ભાઈ.
પણ એમ ના કહેવાય એમ.
અરે એવું નહીં, પણ જસ્ટ મસ્તી હતી, એ ભાઈ દાંત કાઢવા માંડ્યો. તો ગાઈસ, હમણાં દિવાળી આવે છે 4-5 દિવસની અંદર, અને જો વાતાવરણ કેવું થઈ ગયું છે, એકદમ શિયાળો પ્રસરી ગયો છે, પ્રસરી ગયો છે. આ થાર જોઈ લ્યો, થાર કેમ છે બાકી? દાદા થાર કેમ છે? થાર દાદા સાંભળતા નથી. દાદા ચક્કર બક્કર મારવી હોય તો કહેજો, મોરે મોરો. આ દેવા ખોડના ફેન દાદા મગજની અંદર કહેતા હે કે આ પરજા હધરે હે નહીં. આપણા ભાઈ આપણા એવા હતા બર્ગર દેવા માટે. વાહ ભાઈ વાહ, અને આપણા ફેન નીકળ્યા યાર, હું તમને નતો કહેતો. હાલો ભાઈ, સેલ્ફી પાડવી છે ભાઈ, સેલ્ફી પાડવી. વાહ ભાઈ વાહ,
તમારા અવાજ ઉપરથી જ લગભગ
ઓળખી ગયા હતા. વાહ, જો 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 કર્યો ને ગધેડો, બર્ગર ખાવા ટાણે જ લાઈટ વહી ગઈ મનુ. હવે બિલ બિલ ભરજો નહીં તમે, હું તમને સાચું કહું, જીઈબી વાળા ઘેર આવે ને તો મારો નંબર દઈ દેજો. હવે એમ કે તમે લાઈટ તો દેતા નથી ને બિલ લેવા કેમ કેમ ટાણે ટાણે આવી જાવ યાર. હવે નાખો બરબર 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 દ્યો, બરબર બર્ગર.
બરોબર
સાંજ પડી ગઈ છે અને ભૂખ લાગી ગઈ છે પાછી, તો અત્યારે અમે જાય છીએ પંજાબી શાક લેવા માટે. તો ચાલો. તો હમણાં તો છે ને ભાઈ ઠંડી લાગવા માંડી છે, કોને કોને ઠંડી પડવા માંડી છે જરા કમેન્ટ કરી નાખજો. તો ભાઈ એક તો અમારે તકલીફ પડે છે અહીંયા, અત્યારે ફાટક બંધ છે. જો આ ફાટક ખબર નહીં બહુ બંધ થાય છે. ઓકે ગાઈસ, તો આપણી સબ્જી લઈ લીધી છે આપણે, હવે આને ફટાફટ ઘરે જઈ અને ખાઈ જાય.